રાજકોટ જિલ્લામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી ઉલ્લેખનીય છે કે પચીસ મે બે હજાર ના રોજ આ અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હતો ત્યારે ફરી આવી ઘટના ક્યારે ન બને તેવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી આ ઉપરાંત મૃતકોના પરિવારજનોને જલ્દીથી ન્યાય મળે તથા આરોપીઓને સખત સજા મળે તે માટે સરકાર અને ન્યાયતંત્રને વિનંતી કરવામાં આવી હતી મારું નામ દીપક પટેલ છે દેવગુપ દાંડિયા રસ હું ચલાવું છું રાજકોટમાં એક આજથી એક વરસ પહેલાં બહુ જ દુઃખદ ઘટના બની હતી અગ્નિકાંત જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા બીઆરપી ગેમ્સોની અંદર આજે એક વર્ષ એને પૂરું થાય છે અમે પણ ત્યાં ખુદ હાજર હતા અમે પણ મદદરૂપ થયા હતા પણ એ દ્રશ્યો જોઈને આજે પણ હજી એક શરીરમાં ધ્રુજારી ઉઠે છે ભગવાનને એક જ પ્રાર્થના છે કોઈ પણ જગ્યાએ કોઈ પણ આવી વસ્તુ ઘટના ક્યારેય ના બને બસ એ જ એક પ્રાર્થના છે આપણું ચંદુભા પરમાર સૈયર ગ્રુપ પરિવાર અને ગ્રુપ દાંડિયા પરિવાર આજથી એક વર્ષ પહેલા ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે દુખદ ઘટતા રાજકોટ માટેનો ભૂતોનો ભવિષ્ય એવી ઘટના બની એવી ઘટના ભવિષ્યમાં ક્યાંય પણ ગુજરાતમાં કે ભારત દેશમાં પણ ન બને એવી ભગવાનને રામનાથ દાદાને પ્રાર્થના અને જે સત્યાવીસ લોકો એ દિવસે મૃત્યુ થયા હતા એમના દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ અર્પવા બધા અહીંયા ભેગા થયાથી એમના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના આવી ઘટના ક્યારેય પાછી ન બને રાજકોટમાં એ માટે આપણે ભગવાને વિનંતી કરી કે ભાઈ આવી ક્યાંય અમના પરિવારને કે આવી રીતે કોઈ દુઃખી ન થાય એ માટે ભગવાનને આપણે વિનંતી કરીએ કે ભાઈ